Audio Jungle.
Vadodara ના માંજલપુર વિસ્તારમાં અવધૂત નાકા પાસે રાત્રે બની રહેલ ગણેશજીની પ્રતિમાની તોડફોડના મામલે ફરિયાદ બાદ પોલીસે સઘન તપાસ કરતા મૂર્તિની તોડફોડનો ભેદ ખુલ્યો. વાયર મૂકવાની ના પાડવાની નજીવી બાબતે અદાવત રાખી શ્રીજીની પ્રતિમાઓને ખંડિત કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ મામલે અક્ષય માલીની અટકાયત કરી પૂછપરછ કરતા ભેદ ખુલ્યો હતો. અક્ષય અને ધવલ ઠાકોર બે દિવસ પૂર્વે મૂર્તિ જ્યાં બની રહી છે તે પંડાલમાં વાયરો મૂકવા આવ્યા હતા. આ વાયરો પર ડાય મૂકવાની સંચાલકે ના પાડી અને તેની અદાવત રાખીને તોડફોડ કરી હોવાનું પ્રેસ કોન્ફરન્સમાં એસીપી પ્રણવ કટારિયાએ જણાવ્યું હતું. પોલીસનું અનુમાન છે કે આ વાયરો પણ ચોરીના હોઈ શકે છે.
ગઈકાલે આપણને સો નંબર વર્દી આવેલી કે એક સન્ની સુરેશભાઈ સપકાળ નામના વ્યક્તિ છે, એમણે સો નંબર પર જાણ કરી હતી કે એમણે અવધૂત ફાટક પાસે ખુલ્લા ગ્રાઉન્ડમાં મૂર્તિ બનાવવાનું કામ કરે છે, ત્યાં એમની જે મૂર્તિ બનાવવાની જે શોપ છે ત્યાં અમુક લોકોએ નાની મોટી તોડફોડ કરેલી છે અને એટલા માટે પછી ત્યાં પોલીસ પહોંચી તપાસ કરી તો પૂછપરછ કરતાં જાણવા મળેલું કે ગત એકવીસ તારીખે એકવીસ જૂનના રોજ બે છોકરાઓ એ એમની ત્યાં અમુક વાયરો મૂકી ગયેલા અને વાયરો ઉપર ઢાંકવા માટે એમની જે મૂર્તિ બનાવવાની ડાઈ હોય એ મૂકેલી અને એ એમને ડાઈ મૂકવાનું ના કહેતા એમની વચ્ચે બોલાચાલી થયેલી અને ત્યારબાદ એ બે છોકરાઓ ત્યાંથી જતા રહેલા. એટલે એ બે છોકરાઓની શોધખોળ કરતાં એક જે છે અક્ષય ભાઈલાલભાઈ માળી, એને પોલીસે એની પૂછપરછ કરતાં એણે સ્વીકારેલું છે કે આ જે નાની મોટી તોડફોડ કરી છે એમાં એ વ્યક્તિ હતો અને એની સાથે ધવલ ઠાકોર, એ બે નામના વ્યક્તિઓ છે. ધવલ ઠાકોરની હાલ પોલીસ શોધખોળ કરી રહી છે અને એક નોન કોગ્નિઝેબલ ફરિયાદ લીધી છે બીએનએસ કલમ ત્રણસો ચોવીસ અને ચોપન મુજબ. અને આ લોકો જે ધવલ ઠાકોર અને અક્ષય માળી એ જે વાયરો જે ત્યાં હતા એ પણ પોલીસને મળ્યા છે અને એ વાયરો પણ ચોરીના હોય એવું જણાય છે. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ એકતાલીસ વન ડી એની સીઆરપીસી એકતાલીસ વન ડી મુજબ એની કાર્યવાહી કરેલ છે અને ક્યાંથી ચોરીને લાવ્યા અને શું છે એની તપાસ હાલ ચાલુ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ, વાયર ચોરીના છે કે કેબલ ચોરીના છે?
હા, એ પ્રાથમિક દ્રષ્ટિએ આપણને એવું જણાય છે ચોરીનું હોય એવું, પણ કઈ જગ્યાએથી કેટલું ચોરીને લાવ્યા છે, અગાઉ ચોરી કરતા હતા કે નહીં, એ બધું હાલ આપણે તપાસનો ચાલુ છે.
કેટલા સમયથી આ લોકો ચોરીનો માલ ત્યાં રાખતા હતા?
હવે આ વ્યક્તિ જે છે એ અગાઉ ગયા વર્ષે નવલખીમાં મૂર્તિ બનાવતા હતા, આ વર્ષે અહીંયા બનાવે છે. આ જગ્યા છે રવિરાજસિંહ કરીને માંજલપુર ગામના એક વ્યક્તિની છે અને એમણે આ જગ્યા એમને મૂર્તિ બનાવવા માટે આપેલી છે. એટલે ગયા વર્ષ સુધી અહીંયા કોઈ કામ થતું નહોતું, આ છેલ્લા દસ દિવસથી અહીંયા કામ થાય છે. એવા કોઈ છે નહીં, અઢાર વર્ષની ઉંમર છે એની.
તો સર, આ લોકો એકદમ એકદમ આ રીતની મૂર્તિ તોડી એનું શું કારણ? એટલે?
એ લોકોને તો પેલા વ્યક્તિ સાથે એ હતી દુશ્મનાવટ.
યસ, હા, એટલે એ એ એ એ વ્યક્તિ જ્યાં મૂર્તિઓ બનાવે છે ત્યાં જ આ લોકો એમના જે ચોરીની વસ્તુઓ જે છે છુપાવતા હતા. એટલે ચોરીની વસ્તુ છુપાવવામાં આ આ વ્યક્તિ જે છે એ અડચણરૂપ થતો હતો, એટલા માટે એમને એકવીસ જૂને બોલાચાલી થઈ અને બોલાચાલીની અદાવત રાખીને આ ગઈકાલે ગઈકાલે રાત્રે ગઈકાલે રાત્રે એના આગલા દિવસે બાર વાગ્યા સુધી એ લોકો શોપ પર હાજર હતા. એ પછી સવારે સાત વાગે આવ્યા ત્યારે આ તોડફોડ એમણે જોઈ.
એટલે એનો ઇન્ટેન્શન એ જ હતો કે એની સાથે માથાકૂટ થઈ હતી, એને લઈને જ એને.
જી હા.
હવે આ લોકો કન્ફ્યુઝ.
Audio Jungle.